પવન છે એટલે થોડુંક ધ્યાન રાખવું પડશે. ચલો, પેટી ગયા દીવડા બધાના. એક એક દીવો રાખજો, તમારા હાથ પછી ગરમ થઈ જશે. થાળીની અંદર વધારે દીવા હશે તો તમારી થાળી ગરમ થઈ જશે. એક જ દીવો પેટાવજો, આજુબાજુ વાળાનું ધ્યાન રાખજો, કોઈની સાડીને અડી ન જાય, કારણ કે પવન ખૂબ જ છે. થોડોક ડિસ્ટન્સ રાખજો, થોડી થોડી જગ્યા રાખજો, થોડાક પાછળ હટી જાઓ. બધી તમને ભગવાન બધી બાજુથી જોવે જ છે, ચિંતા નહીં કરતા.
અત્રે ગાયત્રી પરિવાર દ્વારા જે દીપજ્યોતનું પરિભ્રમણ કરવામાં આવે છે, ત્યારે અમારા આંગણે જ્યારે આપ સૌ આવ્યા છો ત્યારે ગણપતિ મહારાજ અમારે ત્યાં બિરાજે છે. સૌ લોકોને ગણપતિ મંદિર અંદર આવવા માટે હું આમંત્રણ આપું છું. અમારા સંચાલક મંડળ દ્વારા પણ આપ સૌ અંદર આવો એવી એક લાગણી વ્યક્ત કરવામાં આવે છે. ગણપતિ ભગવાનના દર્શન કરી અને એક નાનકડી વાત મારે કરવાની છે, તો સૌ લોકો મંદિરમાં પધારો એવી મારી એક લાગણીને વિનંતી છે.
ખમ્મા ખમ્મા ગાયત્રી માત માડે, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. ખમ્મા ખમ્મા ગાયત્રી માત માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. શક્તિ સ્વરૂપે તારો વાસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. શક્તિ સ્વરૂપે તારો વાસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. દરિયા દિલની માડી તારો મહિમા અપરંપાર છે. દરિયા દિલની માડી તારો મહિમા તારો પાલવ પકડ્યો એનો પલમાં બેડો પાર છે. હે તારા ચરણોનો હું તો દાસ માડે, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. તારા ચરણોનો હું તો દાસ માડે, હું તો નિર્ધન ને તું વૈભવ દેતી દેતી સુખ ભંડાર. વંશ તણી તું વેલ વધારે પુત્ર ને પરિવાર. સૌના મનડાની પૂરો આશા માડે, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. સૌના મનડાની પૂરો આસ. ખમ્મા ખમ્મા કલશ ભગવાન પ્રભુ, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે. ખમ્મા ખમ્મા કલશ ભગવાન પ્રભુ, હું તો મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજા મંગલમ પુંડરીકાક્ષો મંગલાયતનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ડાબા હાથમાં થાળી રાખી જમણા હાથથી દેવ શક્તિઓને આરતી આપી દેશું. દેવ વંદના.